મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Teaching maths LJમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ બાર વિષય મનોવિજ્ઞાન, તેમાં ચેપ્ટર નંબર ચાર અને પાંચના મોસ્ટ આઈએમપી એમસીક્યુ પ્રકારના પ્રશ્નોનું સોલ્યુશન કરીશું, જે TET one, TET two, TAT તથા ધોરણ બાર બોર્ડની પરીક્ષાની જે તૈયારી કરે છે તેમના માટે ખૂબ જ મદદરૂપ બનશે. જો મિત્રો, આના પહેલા ચેપ્ટર નંબર એક, બે અને ત્રણ, તે ત્રણ ચેપ્ટરના એમસીક્યુ પ્રકારના પ્રશ્નોનું સોલ્યુશન ચેનલમાં વીડિયો મૂકેલા છે, તે તમે ના જોયા હોય તો ચેનલમાં જઈ અને જોઈ શકો છો. મિત્રો, તમે ચેનલમાં નવા હો, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી, જેથી તમને જે નવી નવી અપડેટો આવે છે તે અપડેટો મળતી રહે. મિત્રો, હવે વધુ સમય લેતા આપણે ચેપ્ટર નંબર ચાર મનોવલણ અને પૂર્વગ્રહ, તેમાં જે એમસીક્યુ પ્રકારના પ્રશ્નો છે તેનું સોલ્યુશન કરીશું. તેમાં પ્રશ્ન નંબર એક, માનવીના વિચાર, વાણી, વર્તન, રીતભાત અને જીવનશૈલી પર વધુ અસર કરતો પરિબળ કયું છે? અહીં ચાર ઓપ્શન આપેલા છે, તેમાં સાચો જવાબ આવશે બે, સમૂહ માધ્યમો. બે, વિવિધ વ્યક્તિ, વસ્તુ, પરિસ્થિતિ કે બનાવ પ્રત્યે જે ખ્યાલો બંધાય છે તેને શું કહેવાય? સાચો જવાબ આવશે એ, મનોવલણ. ત્રણ, મનોશારીરિક વર્તનની માનસિક તત્પરતા એટલે શું? સાચો જવાબ આવશે બે, મનોવલણ. ચાર, મનોવલણો જન્મજાત નહીં પરંતુ કેવા હોય છે? જવાબ આવશે સી, સંપાદિત. પ્રશ્ન નંબર પાંચ, માતા પિતા, ભાઈ ભાંડુ સાથે થતી વિધાયક પારસ્પરિક આંતરક્રિયા પ્રેમ, સ્નેહ અને સહકારથી બાળકમાં શું વિકસાવે છે? સાચો જવાબ આવશે સી, વિધાયક મનોવલણ. છ, સામાજિક રીત રિવાજો, મૂલ્યો, રહેણી કરણી અને વિચારસરણી આત્મસાત કરવાની પ્રક્રિયા એટલે શું? સાચો જવાબ આવશે સી, સામાજિકરણ. સાત, માનવીના મનમાં રૂઢ થયેલા ખોટા ખ્યાલોને શું કહે છે? સાચો જવાબ આવશે બી, પૂર્વગ્રહ. આઠ, વર્તમાનપત્રો, ટેલિવિઝન, ટેલિફોન અને મોબાઈલ, ઇન્ટરનેટ વગેરે શાના સાધન છે? સાચો જવાબ આવશે એ, સમૂહ માધ્યમ.
નવ, પૂર્વગ્રહમાં પરિવર્તન લાવવા શિક્ષણ સાથે સંદેશ આપનાર વ્યક્તિ અને જૂથની વિશ્વાસપાત્રતા અસરકારકતા નીવડે છે તેવું સંશોધન કરનાર મનોવૈજ્ઞાનિકનું નામ જણાવો. સાચો જવાબ આવશે એ હાર્ડિંગ. દસ, અશિક્ષિતો પરંપરાગત માન્યતાઓને વળગી રહે છે માટે પૂર્વગ્રહોમાં પરિવર્તન લાવવા શિક્ષણ જરૂરી છે તેવું કયા સંશોધનના સંશોધનમાં જોવા મળ્યું? સાચો જવાબ આવશે બે સ્ટેમ્બર. અગિયાર, ખોરાક સાથે સહજ રીતે જોડાયેલી લાળ ટપકવાની પ્રતિક્રિયા ઘંટડી અને ખોરાકની વારંવાર રજૂઆતને કારણે ખોરાકની ગેરહાજરીમાં ઘંટડી સાથે જોડાય તે. સાચો જવાબ આવશે બે શાસ્ત્રીય અભિસંધાન. બાર, કોના પ્રયોગોથી સાબિત થયું છે કે મનોવલણમાં સહેલાઈથી પરિવર્તન લાવી શકાતું નથી? સાચો જવાબ આવશે ડે નોર્મર અને સિલ્વર. તેર, કોના મત મુજબ મનોવલણો ચોક્કસ વ્યક્તિ, વસ્તુ કે પરિસ્થિતિ પ્રત્યેની માનસિક તત્પરતા છે? સાચો જવાબ આવશે એ ઓલપોર્ટ. ચૌદ, કયા મનોવૈજ્ઞાનિકે રૂઢિચુસ્ત કુટુંબની કોલેજની યુવતીઓના વલણોમાં પરિવર્તન લાવવાના પ્રયોગોમાં સફળતા મેળવી હતી? સાચો જવાબ આવશે સી ન્યુકોમ્બ. પંદર, કોના મત મુજબ પૂર્વગ્રહ એટલે ઉતાવળિયો અને પૂરતી તપાસ વગર સ્વીકારવામાં આવેલો અભિપ્રાય કે નિર્ણય? સાચો જવાબ આવશે બે ઓગબર્ન. સોળ, કોના મત મુજબ પૂર્વગ્રહ એટલે હંમેશા આવેગાત્મક હોય તેવું મનોવલણ કે જે પૂરતા પુરાવા કે પૂરતા અનુભવ મળે તે પહેલા સંપાદિત થઈ જાય છે? સાચો જવાબ આવશે સી બે કુપ્પુસ્વામી. મિત્રો, એ ચેપ્ટર નંબર ચારના એમસીક્યુ પ્રકારના પ્રશ્નોનું સોલ્યુશન પૂરું થાય છે. આગળ આપણે ચેપ્ટર નંબર પાંચ મનોભાર અને સ્વાસ્થ્ય, તેમાં જે એમસીક્યુ પ્રકારના પ્રશ્નો છે તેનું સોલ્યુશન કરીશું. જો મિત્રો તમે હજી સુધી આ વિડીયોને લાઇક ના કરી હોય તો લાઇક કરી દેજો અને તમારા મિત્રો સુધી પણ વિડીયો શેર કરી દેજો. પ્રશ્ન નંબર એક, માનસિક રીતે સ્વસ્થ જીવન જીવવા માટે વ્યક્તિએ શેમાં પરિવર્તન કરવું પડશે? સાચો જવાબ આવશે સી જીવનશૈલી. બે, માનવજાતને ભારતની અપ્રતિમ ભેટ કઈ છે? સાચો જવાબ આવશે એ ધ્યાન અને યોગ.
ત્રણ, કયા પ્રકારના મનોભારની સ્થિતિમાં વ્યક્તિનું પ્રત્યક્ષીકરણ મર્યાદિત બને છે? સાચો જવાબ આવશે ડી, આપેલ પૈકી એક પણ નહીં. ચાર, કોણે વિચાર અને લાગણી સંદર્ભે પોતાના વિચારો રજૂ કર્યા છે? સાચો જવાબ આવશે એ, રિચર્ડ લેઝારસે. પાંચ, તબીબી સંભાળને કયા પ્રકારનું સંશોધન કહી શકાય? સાચો જવાબ આવશે એ, ભૌતિક. છ, મનોભારના ઉદ્ગમ સ્થાનોને કેટલા પ્રકારમાં વહેંચી શકાય છે? સાચો જવાબ આવશે સી, ત્રણ. સાત, શારીરિક પ્રતિક્રિયાનું મોડેલ કોણે રજૂ કર્યું? સાચો જવાબ આવશે ડી, કેનને. આઠ, વોલ્ટર કેનને શારીરિક પ્રતિક્રિયાનું મોડેલ ક્યારે રજૂ કર્યું? સાચો જવાબ આવશે એ, ઈસવીસન ઓગણીસો વીસમાં. નવ, આંતરિક સહજ પ્રતિક્રિયા કઈ છે? સાચો જવાબ આવશે બી, રડવું. દસ, મનોભારની અસરોનું સંશોધન કાર્ય કોણે અને ક્યારે શરૂ કર્યું? સાચો જવાબ આવશે એ, હાન્સ સેલી, ઈસવીસન ઓગણીસો છપ્પનમાં. અગિયાર, વ્યક્તિમાં રહેલી આવડતને કયા પ્રકારનું સંસાધન કહેવાય? સાચો જવાબ આવશે ડી, વ્યક્તિગત સંસાધન. બાર, સ્વજન તરફથી મળતી સહાય કયા પ્રકારનું સંસાધન કહેવાય? સાચો જવાબ આવશે સી, સામાજિક સંસાધન. તેર, કયા મનોવૈજ્ઞાનિકે મનોભારની પ્રતિક્રિયાને લડો અથવા ભાગી છૂટો પ્રતિક્રિયા તરીકે ઓળખાવી છે? સાચો જવાબ આવશે બે, વોલ્ટર કેનન. ચૌદ, કોના મત મુજબ માનસિક સ્વાસ્થ્ય એટલે તંદુરસ્ત વ્યક્તિત્વ વિકાસ અને માનસિક રોગના હુમલાથી બચવા માટેનો વ્યવસ્થિત વૈજ્ઞાનિક પ્રયત્ન? સાચો જવાબ આવશે એ, જેસી કોલમેન. મિત્રો, એ ચેપ્ટર નંબર ચાર અને પાંચના એમસીક્યુ પ્રકારના પ્રશ્નોનું સોલ્યુશન પૂરું થાય છે. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જે મિત્રો ટેટ વન, ટેટ ટુ અને ટાટ જેવી પરીક્ષા તથા ધોરણ બાર બોર્ડ પરીક્ષાની તૈયારી કરે છે તેમના સુધી આ વિડીયો શેર કરો, જેથી તેઓ પણ ઘેર બેઠા સારી એવી તૈયારી કરી શકે. Thank you.